જિલ્લા ભાજપ દ્વારા દિલ્હીના વિજયની ઉજવણી. જિલ્લા કાર્યાલય ખાતે આતશબાજી અને મીઠાઈથી મોઢું મીઠું કરાયું. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપને મળેલ પ્રચંડ વિજયની ભરૂચ ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના શાસનને સમાપ્ત કરી ભાજપે દિલ્હી વિધાનસભામાં પ્રચંડ જીત મેળવતા ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિજય ઉત્સવનું આયોજન કરાયું હતું. ભરૂચના કસક સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિત જિલ્લા અને શહેરના ભાજપ અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિજય ઉત્સવની આતશબાજી સાથે ઉજવણી કરવામાં આવી હતી. મીઠાઈ વહેંચી મોઢું મીઠું કરાવી જિલ્લા ભાજપ દ્વારા દિલ્હી વિજયને વધાવી લેવામાં આવ્યો હતો.
કેન્દ્રશાસિત પ્રદેશ દિલ્હીમાં આજે વિધાનસભાની ચૂંટણીના પરિણામો ભારતીય જનતા પાર્ટી માટે ઐતિહાસિક રહ્યા છે. 70 બેઠકોવાળી દિલ્હીની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ 48 બેઠકો મેળવીને ખૂબ જ ભવ્ય જીત મેળવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસલક્ષી રાજકારણને મહોર મારી છે. જે પ્રકારે સમગ્ર દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મુદ્દો હોય કે જુદા જુદા પ્રકારના નિર્ણયો કરવાનો હોય, દેશ જે પ્રકારે વિકાસની ગતિએ આગળ વધી રહ્યો છે, એમાં આજે દિલ્હી જોડાયું છે. સમગ્ર દિલ્હીની જનતાનો પણ આપણે આભાર માનીએ છીએ અને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને દિલ્હીમાં, સમગ્ર દેશમાં જે વિકાસ થઈ રહ્યો છે, એવો કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હીમાં પણ વિકાસ થાય એવું દિલ્હીવાસીઓ જે ઝંખી રહ્યા છે, એનું સપનું નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પૂરું થશે, એમાં અમને સંપૂર્ણ વિશ્વાસ છે.